શું હું બેઠા છો તમે?
किसी को भी अंदर मत रहने दो।
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है। If you staff में
અમને તો એમ કે સ્ટાફમાં હે.
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
ये महिला बोला मदद के लिए। नहीं, कोई मदद के लिए नहीं।
નહીં નહીં નહીં, ભાઈ, મદદ કોઈને નથી જરૂર.
किसकी मदद? मदद नहीं, ये लोग बैठे हुए हैं। बाहर आ जाओ।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
दो सौ मीटर के बाहर जि- जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને. મદદ કરવા મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
चलो अंदर तमाम
અરે, આ ફોન વાળા પછી એને આ કાઢી દો.
मोबाइल अपना बाहर जमा कर रहे हो।
આ આ જોતો ખરી, આ ભાઈ, આ આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે?
અરે ભાઈ,
આ આ આ અહીંયા નથી, આની અંદર નથી.
આ આ
આ આ
લઈ લ્યો, આપણામાં લ્યો.
આ આ લ્યો તો, આ લ્યો.
તમારું શું છે? તમે શું કરો છો સાહેબ?
આ
અરે, એ તો બધા કાપલી કાપલી
તમે પણ નહીં, આ
એ કાપલી પણ આ કાપલી, આ આ શું છે?
આ આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ કઈ છે? આ આ હું છે? આવી આટલી બધી કાપલી અહીં રાખવાની?
પણ એ તો અહીંયા મૂકી
પણ તો
ઈ તો નહીં, તો તમે શું
ગયા.
તમારી જવાબદારી શું છે?
કરો છો અહીંયા?
કિરણભાઈ, તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું છે.
એક મિનિટ, એક મિનિટ,
જવાબદારી આ અહીંયા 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 પેલા તો પેલા
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો, અહીંયા નહીં.
એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ. નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
પણ આ આ- આ
પણ બેન બેન
અરે
તો કરી નાખો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે કોઈ પણ લોકોને કચરો ન થાય, ડસ્ટબિન
પણ
આ ભાઈ, તમારે આને
નથી
એ તમે તમે
બહાર મોકલવાના હે, તમારે બહાર મોકલવાના,
એટલા માટે અહીંયા ડસ્ટબિન.
મોકલીએ.
મોકલી દો. અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો.
ભાજપનું જ કરો છો.
આ શું વાત છે?
આ આ બૂથની અંદર
અરે યાર, કોઈ ભાજપનું કામ નથી કરવું
આ શું છે? આ શું છે?
ભાજપનું કામ થાય છે.
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો કાપી
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો, બધા ઓન કેમેરા
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો.
અંદર તમને અંદર તમને કોણે સત્તા આપી મદદ
અહીંયા બેઠા
ખાલી ખોટો ઉબાડો કરો માં, પ્લીઝ.
કરવા માટે?
બેન લપ
ખાલી ખોટો ઉબાડો નહીં
તો બેનને બહાર મોકલો
ના, પણ તો હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
કરો, ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી.
નહીં તો નહીં છે ને એક
આ આ વસ્તુ થોડી વ્યાજબી છે, વ્યવહારિક.
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
તમે જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો,
હું છે હું
કે અહીંયા
તો પછી હું કામે
હું અંદર થોડી કઈ વસ્તુ
હા, હું ના વયો ગયો.
આ અંદર આ કરો? હા, તો ઈ જ કોણ અંદર?
હા, તો એ ઓર્ડર છે, મત નાખવા આવ્યા.
આ આ શું છે? આ
પણ મત નાખો, આ મત નાખો ને, આ રીતે હોય.
ઈ સ્લીપો ફાડી છે, મતદારોની અંદર ન
પણ અહીંયા
પણ હું કામ
જાય એટલું ફાડી છે.
હું કામ? અહીંયા અહીંયા હું કામ?
અહીંયા અહીંયા કરો ને.
એમની અમારા હોય ઓળખીતા હોય એટલે સ્લીપ ફાડીને અંદર.
પણ તો અહીંયા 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 સત્તા આપેલી છે તમને?
બસો મીટર પછી કરો ને.
આ અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન
અહીંયા આપેલી સત્તા.
હાલો, તમે બહાર હરીશભાઈ, તમે બહાર
કેન્દ્રની અંદર ઘૂસીને અને ખુલ્લેઆમ
ચૂંટણી એજન્ટ છું, ચૂંટણી એજન્ટ
ક્યાં બતાવો,
મતદાન કરી રહ્યા છે.
કામ હાલો, ઉભા
બતાવો,
આજે આપણે
રહો, ચૂંટણી એજન્ટ છે.
લગાડો અહીંયા.
જો આ બધી ચિઠ્ઠીઓ અહીંયા જોવા
મને ન ઊભા રાખો તો
હાલો ભાઈ, આ બાર ગામના માણસને કાઢો.
મળી રહી છે અને અંદર છે અંદર
બાર ગામનો માણસ
બધાને કાઢો બાયરે.
બેસીને અંદર બેસીને આ રીતે
એક હો માનો હોવો જોઈએ, કાઢો એને.
આ ચૂંટણી આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે.
કરી રહ્યા છે.
આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
બતાવો ત્યાં જોવા દો.
હા, જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
ચૂંટણી એજન્સીમાં મોબાઈલમાં આવ્યું.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો, બાર વયા જાઓ.
હા, એ લાગશે, લાગશે, કાર્ડ લાગશે. ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો.
હાલો, હું હા,
ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ છે, કરો,
કઈ વાંધો નહીં, તમે અત્યારે તમે ડિસ્ટર્બ
હાલો, બાર વયા જાઓ.
કરો વેરીફાઈ કરો, વેરીફાઈ કરો.
ડિસ્ટર્બ નું કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઉભા.
તમે બાર વયા જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
બે બે રોઈએ.
હા, બહાર ચૂંટણી એજન્ટ ન જાય.
તમે બહાર આવો પહેલે તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ અહીંયા.
કેમ? ઈ ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા.
એ લપ રેવા દે.
નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે. તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય, મને બહાર કાઢે. બાકી એમને કોઈ ન નીકળે.
હાલો, વેરીફાઈ કરો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો એમ ન થાય.
બોલાવો. હાલો, પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો.
તમે હરીભાઈ
હા,
ઊભી તો રહો.
ભાઈ, તમે ભાઈ.
નહીં, એવી હું અહીંયા શાંતિથી હાલે. મને કીધું તું વયો ન ગયો તો
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય. પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ હું નો બાર.